મોરબીના શોભેશ્વર રોડ ઉપર આવેલ લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતા યુવાને મૈત્રી કરાર કરેલ હોય યુવતીના મામા સહિતનાઓ દ્વારા યુવાનના માતા પિતા સહિતનાઓને માર મારી દીકરાને ભડાકે દેવાની ધમકી દેવામાં આવી હતી. જે બનાવ સંદર્ભે સામસામી રાયોટિંગની ફરિયાદ Morbi B division police station ખાતે નોંધાયેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીના સામાકાંઠા વિસ્તારમાં શોભેશ્વર રોડ ઉપર આવેલ લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતા ભાનુબેન સુરેશભાઈ સિંધવ ઉંમર વર્ષ છેતાલીસે Morbi B division police station ખાતે સિરાજ પોપટિયા, કલ્પેશભાઈ કોળી, દિનેશભાઈ કોળી, વિવેકભાઈ ધોળકિયા, રોહિત ઉર્ફે ટકો કુંભાર, સિરાજભાઈના શાળા અનીસભાઈ તથા બે અજાણ્યા શખ્સોની સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં તેણે જણાવ્યું છે કે ફરિયાદીના દીકરા કુરનેશ એ સિરાજ પોપટિયાની ભાણેજ ડોલી સાથે મૈત્રી કરાર કરેલ છે, તે બંને સાથે રહે છે. જે બાબતનો ખાર રાખીને ફરિયાદીને પરિવારજનને સિરાજ પોપટિયાએ ફોન ઉપર ઉશ્કેરણીજનક વાત કરી ગાળો આપી હતી અને સ્કોર્પિયોમાં તે સાતેય શખ્સો આવ્યા હતા અને તારા બંને દીકરા ક્યાં છે, આજે લાઇસન્સવાળી રિવોલ્વર સાથે જ છે ને ચોવીસ કલાક ભેગી જ રાખું છું, તારા છોકરાને ભડાકે દેવા છે તેમ કહીને ધમકી આપી હતી. અને ત્યારબાદ તેના નેફા પેન્ટના નેફામાંથી છરી કાઢીને ફરિયાદી મહિલાના પતિને મારવાનો પ્રયત્ન કર્યો હતો. જે બનાવ સંદર્ભે ઈજા પામેલાઓને સારવારમાં લઈ ગયા હતા અને ત્યારબાદ મહિલાએ નોંધાવેલ ફરિયાદ આધારે આ ગુનામાં પોલીસે હાલમાં સિરાજ પોપટિયા, કલ્પેશભાઈ દિનેશભાઈ કોળી, દિલીપભાઈ રઘાભાઈ કોળી અને વિવેક કિશોરભાઈ ધોળકિયાની ધરપકડ કરેલ છે. જ્યારે સામા પક્ષેથી સિરાજ ઉર્ફે દુખી અમીર અલી પોપટિયા ઉંમર વર્ષ પાંત્રીસે સુરેશભાઈ ભરવાડ, રાહુલ ભરવાડ, સમીર ભરવાડ, ભાનુબેન ભરવાડ, ગોપાલભાઈ ભરવાડ, હિતેશભાઈ ભરવાડ, ગોપાલભાઈ ભરવાડના બે ભાઈઓ તથા કુરનેશ ભરવાડ અને મકબૂલ પિંજારાની સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં તેણે જણાવ્યું છે કે ફરિયાદીની ભાણેજ ડોલીને આરોપી કુરનેશ ભરવાડ આજથી ત્રણેક મહિના પહેલાં ભગાડી ગયેલ છે અને રાહુલ ભરવાડ ને ફોન કરીને તેને કહ્યું હતું કે તું તૈયારીમાં રહેજે, તને મારી નાખવો છે તેવી ફોન ઉપર ધમકી આપી હતી. જેથી કરીને તે સમાજના આગેવાનોને મળતા તેણે કહ્યું હતું કે છોકરીનો મામલો છે, જેથી કરીને ઘર મેળે સમજૂતી કરી લેવા માટે કહ્યું હતું. જેથી કરીને રાહુલને ફોન ન કરવાનું કહેવા માટે થઈને તેઓ ત્યાં ગયા હતા, જે તેમને સારું નહીં લાગતા સમીર ભરવાડે ફોન કરીને તેના અન્ય સગા સંબંધીઓને બોલાવી લીધા હતા અને ત્યારબાદ ત્યાં મારામારીનો બનાવ બન્યો હતો. જે બનાવ સંદર્ભે તેણે નોંધાવેલ ફરિયાદ આધારે પોલીસે હાલમાં રાયોટિંગ સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને આ ગુનામાં પોલીસે સુરેશ ભરવાડ, રાહુલ સુરેશભાઈ ભરવાડ અને સમીર ભરવાડ નામના ત્રણ વ્યક્તિની ધરપકડ કરેલ છે અને આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં સામસામી ફરિયાદ મોરબી બી ડિવિઝન પોલીસ સ્ટેશને નોંધાઈ છે, જેના આધારે પોલીસે બાકીના આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે તેવી માહિતી સવારે અગિયાર વાગે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી જાણવા મળેલ છે.